નમસ્કાર, એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાહ ગામે ગૌચરની જમીનમાં બનેલા કોમ્પ્લેક્ષ માલિકને દબાણ દૂર કરવાની નોટિસ ફટકારાઈ છે. Tharad તાલુકાના રાહ ગામે ગામ લોકોની રજૂઆત બાદ ગૌચરમાં ઊભા કરાયેલા કોમ્પ્લેક્ષને દૂર કરવા રાહ ગ્રામ પંચાયતના વહીવટદાર દ્વારા દબાણકર્તાઓને નોટિસ આપી દબાણ દૂર કરવાની જાણ કરાઈ. થરાદના રાહ ગામે ગૌચર જમીનમાં ઊભા કરાયેલા ગેરકાયદેસર બાંધકામને દૂર કરવા અને ગૌચર જમીન ખુલ્લી કરવા ગામ લોકો મેદાનમાં આવ્યા છે અને મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. જો કે રાહ ગ્રામ પંચાયત વહીવટદાર દ્વારા ચૌધરી ભરતકુમાર નરસિંહભાઈ બેવટા થરાદની નોટિસ આપી સાત દિવસમાં દબાણ દૂર કરવાનું જણાવ્યું છે. આ નોટિસ જણાવ્યા પ્રમાણે થરાદના રાહ ગામના રેગ્યુલર સર્વે નંબર બે અને નવીન સર્વે નંબર પાંચસો ત્રેપન વાળી ગૌચરની જમીન ગેરકાયદેસર કોમ્પ્લેક્ષ બનાવી કરેલો દબાણ દિન સાતમાં ખુલ્લું કરવાની પંચાયતે લિખિત જાણ કરી છે. જો આ દબાણ દૂર નહીં કરવામાં આવે તો ગુજરાત રાજ્ય પંચાયત કાયદાની કલમ એકસો પાંચ એક મુજબ પગલાં લેવા પંચાયત તજવીજ કરશે, જેથી દબાણદાર ખસવર ખસર ચોકમ ખુલ્લું કરાવશે. ગામ લોકોને કહેવું છે, ગામમાં આવેલી આ ગૌચર જમીનમાં અઢારે અજ્ઞાતિના લોકો સ્મશાન તરીકે ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે દબાણ દૂર કરી રજૂઆત કરી છે. ગૌચરની જમીન ખુલ્લી કરવા માટે મેદાને આવ્યા હતા, ત્યારે હવે આખરે ગામ લોકોની રજૂઆત રંગ લાવી છે. Bureau report Hamir Suthar, Banaskantha.